હું સરકારને એટલું કહેવા માંગુ છું કે રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ના ગૃહમંત્રી એટલું કહેવા માંગુ છું તમે એક વાર મારી જગ્યાએ આવી અને મારી બેન જે ગુમાવી ને એવી રીતે તમે બેન ગુમાવી જુઓ પછી તમને આ વેદના ની ખબર પડશે કેમ કે તમારા પરિવારમાંથી માંથી નથી ગયો ત્યાં સુધી તમને નહીં ખબર પડે વડોદરા માં થયું ને વડોદરા સંસ્કારી નગરી ગણાય કે સંસ્કારી નગરી તમે નામ બગાડી નાખ્યું સરકાર આવી હોવી જ ન જોઈએ બે શરમ કેવી આ સરકાર આ સરકાર કંઈ કામ ની જ નથી કે જો લોકોને કામ ન આવે એ સરકાર હું કામની અમારી પહેલી માંગણી એ છો કે વિનોધરાઓને એની પથ્પરથી એને બરખાશ કરવામાં આવે એની બધી સુવિધાઓ જે એને મળે છે બધી સુવિધાઓ પાછી લેવામાં આવે ને હવે અમે સામેથી અને કહેવાના છે સરકારને કે જો તમાર જરાય પણ શરમ હોય તો ટ્રાફિક પાણી લઈને અમે તમે ડૂબીને મળી જાઓ

કેમ કે ન્યાય આપવો હોત ને તો સાત મહિના સુધી સંઘર્ષ નથી કરવું પડતું એટલે અમે એમ કહેવા માંગીએ છીએ કે જે જે પક્ષમાં છે એ લોકોને અત્યાર સુધી જે હાઈકોર્ટ આદેશ આપે છે સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ થઈ છે તો એ લોકોને ખબર નથી પડતી જ્યારે અમારી પાસે મુખ્યમંત્રી સાહેબ આવેલા અને અમને આશ્વાસન આપેલું કે કોઈ બી જબરબંધીને છોડવામાં નહીં આવે અત્યારે હવે સ્કૂલની ભૂલ છે પછી કોર્પોરેશનની ભૂલ છે કોર્પોરેશનમાંથી પ્રોજેક્ટ પાસ થયું એ રીતનું ખોટિયા પ્રોજેક્ટનું ભૂલ છે બધાના દસ્તાવેજો પુરાવા બધા આવી ગયા અને બધા અમે રજૂ કર્યા હાઈકોર્ટે બી આ લોકોને ફટકાર આપી તે છતાંય કંઈ આદેશ થતો નથી તો અમે પછી ના અમે સાત મહિના સુધી સંઘર્ષ કરીને પછી અમે આજે ના છૂટીને અત્યારે એમ જોડાયા છે ન્યાયયાત્રામાં કેમ કે જે પક્ષ નથી કરી શકતી તો વિપક્ષ કરશે તમને તો કંઈ ના કંઈ અમારા બાબા માટે બેબી માટે લડત લડવાની છે બાર બાળકોને બે શિક્ષિકા માટે લડત લડવાની છે કે અમારા લીધે કંઈ કરવાથી કંઈ થોડું દોડવાથી અમારી કંઈ મહેનત કરવાથી કે દસ ટકા બી હિન્દુસ્તાનના અંદર કરપ્શન ઓછું થાય ને તો જે અમારા ઉપર આજે રાતે બી કેવી બીતે છે ને એ બીજા કોઈ હિન્દુસ્તાનમાં કોઈ બી પરિવારના ઉપર એ દુઃખ ના બીતે ને એના લીધે મારી લડત ચાલુ છે શું તમને આજે પણ તમારા નાના બાળકની યાદ આવે છે આજે સાત મહિના થઈ ગયા અઢાર તારીખે આજે બી એક દિવસ આવું નહીં ગયું કે હું રડીને નથી ઊંઘયું આજે બી મને કંઈ કહેવા જેવું છે જ નહીં એટલે ખાલી મારી ઇન્સાનિયત અગર વડોદરામાં થયું ને વડોદરા સંસ્કારી નગરીથી ગણાય છે સંસ્કારી નગરીનું તમે નામ બગાડી નાખ્યું છે હવે તમે ન્યાય આપવાના હો જ ને અમને જોઈને ના આપો પણ નાના નાના માસૂમ બાળકોને જોઈને તમે ન્યાય આપો એ જ અમારી અપેક્ષા છે બીજી કોઈ માંગણી નથી અમારે જે બિલકુલ શું લાગે છે તમને ન્યાય મળશે ન્યાય આતરાથી હવે બાળકોનો 7 મહિનાની ઉપરાંત થઈ ગયું છે હવે થોડી આશાની કિરણ તો દેખાઈ રહી છે ન્યાયતંત્ર લાગી રહ્યું છે કે આખરે ન્યાય 100% આપે અને આવા સ્કૂલના સંચાલકો અર્નીલેક્સના સંચાલકો અને કોર્પોરેશનના અધિકારીઓ જવાબદાર છે એમની બેદરકારી નિષ્કાળજીને લીધે આ બનાવ બન્યો છે હું તો એક જ વસ્તુ કહેવા માંગુ છું કે કોર્પોરેશનમાં વિનોદ રાવ જે મેન અધિકારી છે એને યોગ્ય સજા આપે અને એના પ્રૂફ તો મળી ખાલી એટલું જ કહેવા માંગે છે કે આજથી દોઢથી બે મહિના પહેલા હાઈકોર્ટે કીધું હતું કે વિનોદ રાવ પર શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ બરાબર તો દોઢ થી બે મહિના થઈ ગયા શું કાર્યવાહી થઈ પેલી વાત તો બીજી વાત એ કે વિનોદ રાવના એટલા ભ્રષ્ટાચારના આટલા બધા પુરાવા કોર્ટમાં રજૂ કરેલો છે હાઈકોર્ટે સ્વીકાર્યું છે કે વિનોદ રાવ ભ્રષ્ટાચાર કર્યું છે તે છતાં એને સસ્પેન્ડ કરવામાં કેમ નથી આવતું અત્યારે પણ એ શિક્ષાના વિભાગમાં એ મોટા પદ પર છે તો શું મજબૂરી જે સરકારની છે કે વિનોદ રાવને એ સસ્પેન્ડ નહીં કરી શકી અમારી પહેલી માંગણી એ છે કે વિનોદ રાવને એની પથ પરથી એને બરખાસ્ત કરવામાં આવે એની બધી સુવિધાઓ જેને મળે છે બધી સુવિધાઓ પાછી લેવામાં આવે એ બીજી વાત કે જે તે કોર્પોરેશનના અધિકારીઓ આ કાંડમાં સંકળાયેલા છે એ બધાની અટકાયત થવી જોઈએ અને સ્કૂલ ઉપર કાર્યવાહી થવી જોઈએ સ્કૂલ ઉપર ગુના નોંધવું જોઈએ અને સ્કૂલના પ્રિન્સિપલ અને સંચાલક ઉપર ગુનો દાખલ થવો જોઈએ અમારી માંગ દુર્ઘટનાના જે આશાબેન હતા તેઓ કર્મચારી હતા ટીઆઈ બેન તેમના બેન પણ જોડાયા છે બેન શું લાગે છે તમને કોંગ્રેસ યાત્રામાં જોડાયા પછી તમને એવું લાગે છે કે સરકાર દ્વારા તમને ન્યાય મળશે હા હવે કોંગ્રેસ તાર અમે જોડાયા તો અમને લાગે છે કે હવે ન્યાય બાકી તો અમે બે મહિનાથી સતત ન્યાય માંગતા સરકાર પાસે કારણ કે એ તો દેવામાં સમજતા નથી કેમ કે સરકાર જ છે આમાં કાયદે સરકાર આખો ગુનેગાર કેમ કે ગેમ ઝોન જે હાલતું હતું એ જ ઇલેગલ હતું એમાં અપ્રુવલ લીધેલ નહોતી ને સરકાર જ ગુનેગાર હોય તો સરકાર ક્યાંથી કેમ કે જે ખુદ શોર હોય એ શોર ખુદ નો કે મેં શોર કરી એટલા માટે તો સરકાર આમાં જરાય જવાબ દેતું નથી કે અમને ન્યાય આપવા માટે સમર્થ થતું નથી એટલા માટે જ હવે અમે આ ન્યાય યાત્રા જરૂર કરી ને આવતીકાલે અમે ગાંધીનગર જવાનું છે પાપનો ઘોડો લઈ ને હવે અમે સામેથી કહેવાના છે સરકારને કે જો તમારા જરાય પણ શરમ હોય તો ટાંકરી પાણી લઈને અમે તમે ડૂબીને મળી જાવ હવે અમે તો ન્યાય માંગી માંગીને થાકી ગયા છતાં સરકાર શરમ એને આવતી નથી કે અમને ન્યાય દે શકી કેમ કે એનામાં હવે શરમ જેવું નામ વસ્તુ જ નથી કેમ કે એ લોકોએ કોઈ ગુમાવ્યું નથી એનું પરિવાર અમે ગુમાવ્યું ને અમે ત્રણ મહિનાથી સતત પચીસ તારીખે ત્રણ મહિના થાય મારી બેન ને તો હજી સુધી અમને ન્યાય મળ્યો નથી કાલ ગાંધીનગર જઈને અમે આ ન્યાય નું ફોરવાના છે ને અમને ખબર છે છે કે સરકાર આમાં ગુનેગાર સરકારને હવે જોઈએ આ જોઈને જો અમને ન્યાય ન આપે ને તો સરકારને સીટ જ મૂકી દેવી જોઈએ સરકાર આવી હોવી જ ન જોઈએ બે શરમ કેવી આ સરકાર આ સરકાર કઈ કામની જ નથી કે જો લોકોને કામ ન આવે એ સરકાર શું કામની અમે સતત બે મહિનાથી અમે ન્યાય માંગીએ અત્યારે અમે પીડિત પરિવાર થઈને અમે અહીંયા અત્યારે હાલવાનું અમારે બોલવાની શક્તિ નથી તોય અમને ન્યાય દેવામાં આવતા નથી કારણ કે એને ખબર જ છે કે અમે જ ગુનેગાર છીએ એટલા માટે તો એ કરતા નથી એટલા માટે જ બાય નથી કરતા ને સરકારને તો હું કેવા માંગુ છું કે હવે આ લોકશાહી જે છે જો લોકો સરકાર બનાવી હગે તો સર એટલી તાકાત છે કે સરકાર તો તો ઉતારી હકે આ ના મનમાં ફાકું હોય તો એ કાઢી નાખે બાકી આ સરકાર કોંગ્રેસ સારા જોડાય ને હવે અમને ન્યાય મળવાનો છે જયારે ન્યાય મળશે ત્યારે આ સરકાર હવે રહેવાની જરાય નથી ને આ સરકાર રહે તો લોકો ક્યાંય લોકો ને આગળ કોઈ બી ક્યાંય ન્યાય મળશે જ નહીં ને આવા કાન બનતા જ છે ને આવા પીડિત પરિવાર બનતા જ રહેશે ને આવા લોકો જાતા જ રહે ને ગુમાતા જ કોઈને ન્યાય મળશે નહીં સુબેન આજે પણ તમને વાર તહેવારે આશા યાદ આવે છે અમને વાર તહેવાર ને અમને એક થી નથી કમારે આશા ની યાદ આવતી નથી કેમ કે રક્ષાબંધન એવો તહેવાર હતો છતાંય મારો ભાઈ અહીંયા ન્યાય યાત્રામાં જોડાયો તો એને રક્ષા રાખડી બાંધવાનો ટાઈમ ન્યા નહોતો કેમ કે અહીંયા હતો એટલા માટે કારણ કે સરકારની બેદકારી લીધે ટીઆરપી ગેમ ઝોન માં અપ્રુવલ લીધી સરકાર એવું ટીઆરપી ગેમ ઝોન એટલા વર્ષોથી થી ચાલતું તું સતત સરકાર અપ્રુવલ ન લીધું ને હાલતું તું ને આ એની લીધે અમારા લોકો અત્યારે અમે ગુમાવ્યા ને આ બધું થયું ત્યારે અત્યારે અમારે અહીંયા આવવું પડે ન્યાય માંગવો પડે સરકાર પાસે સરકારને ખબર જ છે કે અમે ન્યાય આપે એટલા માટે તો સરકાર જાગૃત થતી નથી સરકારને ડર છે કે જો અમે જાગૃત થયા અમે આ બધી લોકોને ન્યાય દે તો ઈ જીમાં માં અપડાવાના છે એટલા માટે તો આમાં નાના નાના માસલાઓને અપડાવીને મોટા મગરમાં જવા દે કેમ તો અમને ન્યાય આપતા નથી ન્યાય દેવો હોય તો આ સરકારનો અધિકાર છે કે પીડિત પરિવારને અમારી માફતે એટલું આ ટીઆરપી ગેમ ઝોનમાં એવું આ હસ્ત થઈ ગયો બીજા દિશ અમને ન્યાય મળી જાવો જોઈએ તો અમને ન્યાય નથી મળ્યો બીજા દિશાની વાત તો ત્યાં રહે આ ત્રણ પચ્ચીસ તારીખે ત્રણ મહિના થાય મારી બેન સરકાર એવું કહે છે કે આ સંવેદનશીલ સરકાર છે પરંતુ તમે જોઈ શકો છો કે આ પીડિતોને હજી સુધી ન્યાય નથી આપવામાં આવ્યો તેમનામાં ખૂબ જ રોષ છે શું માંગણી છે તમારી સરકારને સરકારને અમારી એટલી જ માગણી છે કે અમારી જે મુખ્ય માંગો હતી કે અમે જ્યારે મુખ્યમંત્રી અમને બોલાયા કે મુખ્યમંત્રી ત્યારે બોલાયા કે જ્યારે અમે રાહુલ ગાંધીને મળ્યા પછી પંદર દિવસ પછી મુખ્યમંત્રી જઈ અને અમને બોલાયા કે તમે અમારા નિવાસસ્થાને આવો અને પીડિત પરિવારોને અમે મળવી એ ખાલી માત્ર ને માત્ર દેખાડો કરવા માટે ન્યાય દેવા માટે નહીં પણ ત્યાં મારા ફાધર ગયા એટલે મુખ્યમંત્રી જ્યારે મારા ફાધર પાછળ બેસાડ્યા હતા એમને આગળ બેસાડવા નહોતા આવ્યા ત્યારે મારા ફાધરે એ એક મોરબીના પીડિત પરિવાર હતો એને એમ કીધું કે મુખ્યમંત્રીને કે સાહેબ આની અંદર તો ઝાઝા વ્યક્તિઓ મરી ગયા છે તો એ મારા પપ્પાને મારા પપ્પા ત્યારે પછી ઊભા થયા કે સાહેબ આના અંદર એમને બીજી વાર કીધું કે આના અંદર ઝાઝા વ્યક્તિઓ મરી ગયા છે ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ એવું કે કે તમે બેસી જાઓ તમારી પાસે કઈ સબૂત છે તો હું હર્ષ સંઘવી સાહેબ ને એટલું કહું છું કે મારા પપ્પા જયારે એ હાદસો થયો ને ત્યાં ઉપર હતા એના જયારે એની દીકરી એને સળગતા જોઈએ તો એનાથી મોટું તો સબૂત કઈ હોય નહીં અને સરકાર ને અમે બાર માંગણીઓ અમારી સરકાર સ્વીકારી નથી તમને ન્યાય ક્યાંથી દેવાની અમે એટલા માટે ન્યાયયાત્રામાં જયારે મોરબી થી યાત્રા ચાલુ થાય ને ત્યારથી હું જોડાણો છું હું જોતો જ આવું છું કે સરકાર હજુ પણ જાગતી નથી અને હજુ આવું થતું રહેશે સરકાર જાગશે નહીં અને જયારે મોરબી થી નીકળે ને ત્યારથી પાપનો લઈને નીકળે છે કે એની અંદર આખી ગુજરાત ની અમારી તો અમારી બેન વહી ગઈ બરોબર હવે પાછી તો આવવા જ નથી અને પાછી આવશે તો અમને ખબર છે કે હવે પાછી આવવા નથી તો અમે એવું કહેવાય કે હવે અમારી બેન તો પાછી નથી બીજી કોઈ આશા ન ગુમાય અને અમારી જે અમે જે વેદના સહન કરી છે ને એવા બીજા પરિવાર વેદના સહન ન કરે અમારી એટલી જ અપીલ હતી પણ તોય ગુજરાત સરકારે અમારી માંગણી ન સ્વીકારી અને અમારા સતત અમારે પીડિત પરિવારોને જો રોડ ઉપર નીકળવું પડે ને હાલી ન્યાયયાત્રાની અંદર તો આથી શરમનો વિષય સરકાર માટે મોટો બીજો કોઈ છે જ નહીં અને અમે જ્યારે પાપનો ઘડો લઈ નીકળ્યા છીએ કે એની અંદર આખી ગુજરાતના ગુજરાતના અંદર જેટલો અત્યાચાર કર્યો છે આ સરકારે એ બધાય પીડિત પરિવારો એના અંદર એના જવાબો નાખ્યા અને એ અમે ઘડો ને ગાંધીનગર જઈને કાલે ફોડવા હી અને એ ઘડો ફોડ્યા પછી જો સરકાર ન જાગે તો અમે રાજ્યના ગૃહમંત્રીને અને મુખ્યમંત્રીને કહેશું કે આ પાકણીમાં પાણી લઈને તમે ડૂબી મરો તમારાથી કશું નહીં થાય તમે સીટ ફટાફટ ખાલી કરી દો તમારી જગ્યાએ કોઈ બીજા વ્યક્તિ સારા આવશે એ ન્યાય અપાવશે એવી અમને આશા છે પણ હજુ સુધી સરકાર જાગી નથી ત્રણ મહિના થઈ ગયા મારી બેનના એ જ્યારે ડેટ બોડી અમને ફોપવામાં આવી ત્યારે અમને એટલા બધા હેરાન કરવામાં આવ્યા હતા કે અમને ડેટ બોડી મોટે એટલા બધા ફેરવવામાં આવ્યા હતા કે એની કોઈ સીમા નથી અમે શું હવે સરકાર પર આશા રાખ્યું કે ન્યાય મળશે આમાં

કેમ કે જે અત્યારે હું ન્યાય માટે તડપું મારી બેન આજ ન્યાય મળી જાય કાલ ન્યાય મળી જાય પરમ દિવસે ન્યાય મળે પંદર દિવસે ન્યાય મળે આજે એસી દિવસ થયા ત્રણ મહિના થવા આવ્યા પણ તો સરકાર હજી જાગતી નથી ન્યાય દેતી નથી એટલે સરકારને રાજીનામું આપી દે તો હું કઉ વધારે સારું કેમ કે બીજું તો કઈ જોઈએ જ નહીં અમારે ન્યાય જોઈએ અમારે કોઈ પક્ષ નથી જોતો કોંગ્રેસ કે ભાજપ અમારે કઈ નથી જોતો અમારે ફક્ત અને ફક્ત ન્યાય જોઈએ તો એમને સરકાર ન્યાય નથી દેતી બિલકુલ આ કોંગ્રેસ યાત્રાની સાથે જોડાયેલા પીડિત પરિવારો હતા તે જેઓ ન્યાય માટે વલખા મારી રહ્યા છે હવે જોવું રહ્યું કે સરકાર આગામી સમયમાં આ લોકોને ન્યાય આપે છે કે તો કેમેરામેન ભરત પટેલ સાથે કલ્પેશ ચાવડા